હેલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક રીચ એવી રોયલ સ્વીટ લઈ આવ્યા છીએ કે આ સ્વીટ છે તમે ઈચ્છા થાય ત્યારે ઘરે બનાવીને ખાઈ શકો છો અને દિવાળીના દિવસે પણ બનાવી શકો છો. તો આપણે dry fruit madhuram બનાવીએ છીએ. હવે dry fruit madhuram છે ને એ એક એટલી સરસ સ્વીટ છે ને કે બજારમાં બે હજાર રૂપિયા કે પંદરસો, સોળસો, અઢારસો રૂપિયા કિલો મળે છે, પણ એ જ રેસીપી આપણે ઘરે બનાવી છીએ સસ્તી ને સારી. કેમ કે અત્યારે ડ્રાયફ્રૂટ બધાના ઘરમાં હોય છે અને કદાચ ના હોય ને આપણે લઈ આવીએ ને તોય આપણે સસ્તી પડે છે. તો તેના માટે મેં બદામ બદામ લીધી છે, કાજુ છે અને સુગર છે. પછી એના ટોપિંગ એનો ઉપરનું કરવાનું છે, એના માટે આપણે કેસર લીધું છે ગરમ પાણીમાં પલાળીને. પહેલાં મેં બતાવ્યું છે કે કેસરને કેવી રીતે પાણીમાં પલાળવું કે એનો કલર બહુ સરસ આવે. ઇલાયચી છે, પિસ્તા છે, પિસ્તાને મેં આખા જ લીધા છે, કાજુના ટુકડા છે અને બદામના ટુકડા છે. ઉપર જે લેયર કરવાનું છે એની માટે. અને આ ગ્લુકોઝ છે, આ લિક્વિડ ગ્લુકોઝ કહેવાય છે. લિક્વિડ ગ્લુકોઝ એ બજારમાં અત્યારે ઇઝીલી મળી જાય છે અને ના મળે તો ઓનલાઈન પણ મળે જ છે. આ ગ્લુકોઝ તમે સ્ટોર કરી શકો છો અને આ ગ્લુકોઝ બહુ સરસ આવે છે. પણ આને કાઢવાની એક રીત છે એ હું તમને આગળ બતાવીશ. તો તેના પહેલાં આપણે એનો બેઝ છે એ બનાવી લેશું. હવે એના માટે ઘણા લોકો બદામને છાલ ઉતારીને ઉપયોગ કરે છે. જો બદામની છાલ ઉતારવી હોય તો તમને લાંબી પ્રોસેસ થોડીક થઈ જાય છે કે બદામને પલાળી રાખવાની, પછી એની બધી છાલ ઉતારી દેવાની, પછી એને થોડીક વાર પંખા નીચે બે ત્રણ ચાર કલાક સુકાવી દેવાની કે જ્યારે ડ્રાય થાય ત્યારે એનો પાવડર બનાવવામાં આવે છે. પણ હું બદામને છાલ નથી ઉતારતી, કારણ કે એનામાં પણ પ્રોટીન, કેલ્શિયમ, વિટામિન ઘણું હોય છે છાલમાં. તો હું બદામને છાલ સાથે જ લઉં છું. તો મેં બદામ લીધી છે અને કાજુ લીધા છે, સાથે સુગર લીધી છે. તો પહેલાં બદામ અને કાજુને આપણે ક્રશ કરી લેવાના છે, તે પ્રોસેસ કરી લેશું. બદામને કાજુને જ્યારે આપણે ક્રશ કરીએ છીએ ત્યારે આપણે એને એકવાર ચાળી લેવાનું હોય કે એમાં કોઈ પણ જાતના ટુકડા રહી ગયા હોય તો એ ચડાઈ જાય અને આપણી સ્વીટ સરસ બને. આગળ મેં કાજુની ઘણી બધી રેસીપી અપલોડ કરેલી જ છે, તમને જોવી હોય તો તમે જોઈ શકો છો. અને તમે ઇઝીલી કાજુ કતરી અથવા કાજુની કોઈ પણ વેરાયટી તમે ઘરે બનાવી શકો છો. તો મેં કાજુ કતરીની રેસીપી બતાવી છે. એક કાજુ કતરી તમને આવડી જાય ને તો કાજુની તમે બધી જાતની સ્વીટ ઘરે બનાવી શકો છો. અત્યારે મેં આ ભૂકું કરી લીધું છે, વધ્યું છે એને ફરીથી આપણે ક્રશ કરી લઈએ. તો આપણે પહેલાં મધુરમનો જે બેઝ છે એનો પ્રોસેસ કરી લઈએ. એના માટે સુગર અને આપણે જે ભૂકો કરી રાખ્યો છે એ અને પાણી. હવે આ પ્રોસેસ છે એ કાજુ કતરીની જ છે કે કાજુ કતરી જેમ બનાવી તે એ જ રીતે બનાવવાનું છે. આમાં બદામ લીધી છે વધારે, આપણે ઓલા કાજુનો બનાવતા હોઈએ, જરૂર પ્રમાણે પાણી લેશું.
પાણીનું પ્રમાણ એકદમ સાચવીને લેવાનું અને આમાં કોઈ જાતની ચાસણી કરવાની નથી. સુગર મેલ્ટ થાય એટલે આપણે આપણી સ્વીટનું બેઝ છે જે પાવડર બદામનું એ ઉમેરી દેવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને વધુ પાણી પડી જશે તો તમને બીજું બદામનો કે કાજુનો ભૂકો કરીને ઉમેરવું પડશે, એટલે થોડુંક ધ્યાન રાખીને કરશો તો બહુ સરસ સ્વીટ બને છે. અને આ જ રીતે કાજુ કતરી બને છે, એ પણ મેં આગળ બતાવેલી જ છે. થોડીક ચિકાસ પડતી થાય અને ગરમ થાય એટલે આપણે એમાં ભૂકો જે બનાવ્યું છે એ ઉમેરી દઈએ. આ સ્વીટ ટેસ્ટમાં એટલી સરસ લાગે છે ને કે બજારમાં એ ડેકોરેટિવ હોય છે એટલે આપણે મોંઘી પણ ઘરે લઈ આવતા હોઈએ છીએ, પણ તમે ઘરે જ આ સ્વીટ બનાવી શકો છો. તો આપણે કાજુનો ભૂકો ઉમેરી દઈશું. કાજુ અને બદામનો ભૂકો જે કરી રાખ્યો છે તે ઉમેરી દઈએ. અને તમે જોઈ શકો છો પરફેક્ટ પાણી થયું છે, વધુ પાણી નથી થયું. જો વધુ પાણી થઈ જશે તો આપણે એને થોડુંક ફરીથી હેન્ડલ કરવામાં તકલીફ પડે છે, એટલે ખાસ ધ્યાન રાખજો. ને આ સ્ટેજમાંથી મેં ગેસ પણ બંધ કરી દીધું છે. જો તમને થોડુંક વ્હાઈટ જોતું હોય તો તમે બદામને મેં બતાવ્યું એવી રીતે કરી શકો છો. તો આપણું આ સરસ થઈ ગયું છે અને સાઈડમાં લઈ લેશું, ઠંડો કરી લઈએ. મારી પાસે આવું ચોકી છે નાની, તમારા પાસે ન હોય તો તમે થાળીમાં સેટ કરી શકો છો. તો આપણે એને સેટ કરી દઈશું આમાં. તમે જોઈ શકો છો એકદમ સરસ માપ હતું, સરસ પરફેક્ટ બન્યું છે. તો આ પરફેક્ટ માપ હું આપું છું સ્વીટમાં, તમે ખાસ જોજો એ. હવે થોડીક વાર આને સેટ થતાં લાગશે ત્યાં આપણે એનું ઉપરનું લેયર રેડી કરી લઈશું. અને બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એવું આપણે એને બનાવવાનું છે. થોડીક અને સેટ કરવા ઠંડુ થવામાં વાર લાગે છે, તો પહેલાં આપણે એટલે એનું લેયર બનાવી લીધું છે. આવી જ રીતે આપણે એને સેટ થવા દેશું અને પછી જેને આપણે બટર પેપર મેં લગાવ્યું છે એટલે ઇઝીલી અનમોલ્ડ થઈ જાય છે. અને સાઇઝ બહુ જાડી પણ નહીં અને બહુ ઝીણી પણ નહીં, એ ખાસ ધ્યાન રાખજો. તો આપણે આને તમારા પાસે ન હોય તો તમે થાળીથી પણ સેટ, થાળીમાં સેટ પણ કરી શકો છો. તો આપણે આને ઠંડુ થવા દઈએ અને ઉપરનું લેયર જે બનાવવાનું છે એ બનાવી લઈશું. તો પહેલાં આપણે ઉપરના લેયર માટે થોડાક કાજુ બદામ છે એને ઘીમાં સાંતળી લેવાના છે. તો આપણે પહેલાં થોડીક એ પ્રોસેસ કરી લઈએ, કારણ સતરાઈ જશે ને તો ટેસ્ટ બહુ સરસ આવતું હોય છે. તો આપણે એને પહેલાં ઘીમાં સાંતળી લઈએ. અને જે બદામવાળું પેન છે એમાં જ આપણે કરી શકીએ છીએ, પણ હું અત્યારે બીજું પેન લઉં છું.
બદામ, કાજુ અને પિસ્તા ત્રણેયને આપણે શેકી લઈશું ઘીમાં. થોડાક શેકી લઈએ અને બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. ધીમા તાપે એને શેકી લઈશું આપણે. અને ગ્લુકોઝ કાઢવાનું કેવી રીતે એ હું તમને પછી આગળ બતાવું છું. તો આપણા ડ્રાયફ્રૂટ સરસ રોસ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એને હું એક વાટકીમાં લઈ લઉં છું પહેલાં. હવે આપણે ફરીથી એક પેન લેશું. હવે જે ગ્લુકોઝ કાઢવાની રીત છે એ તમને હું બતાવું કે ગ્લુકોઝ કેવી રીતે કઢાય છે. આ ગ્લુકોઝ છે. હવે ગ્લુકોઝ એમ જ ચમચીથી કે કોઈ પણ વસ્તુથી નહીં નીકળે, એટલે પહેલાં આપણે પાણીવાળું હાથ કરવાનું છે અને જેટલું જોતું હોય ને એટલું જ લેવાનું હોય છે. તો મારે અત્યારે એકથી બે ચમચી જેટલું જોઈએ છે, તો એને હું લઈ લઈશ અને ફરીથી બંધ કરી નાખશું. જે આ પેન લીધું છે એમાં હું ઉમેરી દઉં છું, કારણ કે ગ્લુકોઝ છે એ લિક્વિડ ગ્લુકોઝ એમ જ નીકળતું નથી, એટલે પાણીવાળો હાથ કરીને કરવાનું છે. અને આવી રીતે કરવાથી કાંઈ ખરાબ નહીં થાય એ, કેમ કે એની એક ટ્રીક જ છે એ કે ગ્લુકોઝ કેવી રીતે લેવાનું. હવે ગ્લુકોઝને બહુ ગરમ નથી કરવાનું, પણ મેલ્ટ થવું જોઈએ પહેલાં આપણું. થોડુંક મેલ્ટ થાય પછી આપણે એમાં કેસરવાળું પાણી ઉમેરી દઈશું, એટલે પાણી થોડુંક જરૂર છે એટલું પાણી પણ થઈ જશે અને જે ગ્લુકોઝની થિકનેસ છે એ પણ સેટ થઈ જશે. અને જેવું આપણે ડ્રાયફ્રૂટને ઉમેરશું એટલે તરત જ આપણે ગેસને બંધ કરવાનું છે અને ગ્લુકોઝને બહુ ઉકાળવાનું નથી. આપણે સોરી ડ્રાયફ્રૂટ લઈ લીધા છે અને તરત જ આપણે એમાં કેસરવાળું પાણી જે છે એ ઉમેરી દઈએ, એટલે એની જે સેટ થવાનું છે એ સેટ થઈ જાય સરસ. અને ઇલાયચી ઉમેરી દઈશું. થોડુંક ગરમ કરવાનું છે, બહુ વાર એને ઉકાળવાનું નથી. હવે આપણે આ લઈ લઈએ અને જે આપણે બદામવાળું બનાવ્યું છે એના માથે સ્પ્રેડ કરી દઈએ. આપણે બદામવાળું જે મિશ્રણ બનાવ્યું છે એના ઉપર લગાવી દેવાનું છે, થોડુંક સાચવીને, કેમ કે ગરમ બહુ જ છે અને ગ્લુકોઝ છે, સુગર છે એ ઘણીવાર ગરમ હોય છે, એના લીધે હાથ બળી જાય છે, તે થોડુંક સાચવીને કામ કરવાનું આપણે હોય છે.
આ સ્વીટ દેખાવમાં જેટલી સરસ લાગશે ને એટલી જ ખાવામાં બહુ મસ્ત લાગતી હોય છે. તો આવી રીતે એનામાંથી આપણે પાથરી દેવાનું છે, એનું એક કોટ બનાવી દેવાનું છે. એટલે આને થોડીક વાર સેટ થતાં વાર લાગે છે. તો આપણે ઠંડી થાય પછી જ એને સર્વ કરીશું. ઉપરથી તમે કાંઈ પણ ગુલાબની પાંદડી કે પિસ્તા કે ઉમેરી શકો છો, પણ અત્યારે હું કાંઈ નહીં ઉમેરું, કેમ કે આમ જ સરસ લાગે છે દેખાવથી. તો આપણે એને ઠંડુ થવા દેશું પહેલાં. તમે જોઈ શકો છો આપણું બટર પેપર લગાવ્યું હતું તો એમ જ સરસ નીકળી આવે છે. આને તોય સેટ થતાં વાર લાગે છે, તો આપણે તોય એના પીસ કરી લઈએ પહેલાં, કેમ કે ડ્રાયફ્રૂટને છે એટલે પહેલાં આપણે એને પીસ કરી લઈએ. સેટ થશે એટલે પછી સરસ થઈ જશે. અત્યારે ગરમ છે. આવા સ્ક્વેર શેપ આપણા કરી લેવાના છે. થોડુંક શેપ આપી દેવાનું છે, પછી જ સેટ થશે. એ ઠરવા દેશું, પછી સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો સેટ થઈ જશે એટલે એકદમ સરસ પીસ નીકળી આવે છે આપણું. તો સર્વ કરી લઈએ. તો એકદમ સરસ, માર્કેટ કરતાં પણ સરસ અને સસ્તી એવી ડ્રાયફ્રૂટ મધુરીમાં. હવે મધુરીમાં એક રેસીપી એવી છે ને કે ડ્રાયફ્રૂટના ક્રંચનો ટેસ્ટ પણ આવશે અને નીચે કાજુ કતરી અને બદામના કે બદામ કતરી કે કાજુ કતરી કહેવાય ને એવો ટેસ્ટ આવશે સ્મૂથ. એટલે ઉપર ક્રન્ચી અને નીચે સોફ્ટ એવું સરસ ટેસ્ટ આવતું હોય છે. અને ટેસ્ટમાં તો કોમ્પ્રોમાઇઝ કરવા જેવું જ નથી, બહુ સરસ છે. એમાં ઇલાયચીની ફ્લેવર છે, કેસરની ફ્લેવર છે અને તમે જોઈ શકો છો કેસરના કારણે કલર પણ સરસ આવ્યું છે. આ મીઠાઈઓ માર્કેટમાં તૈયાર મળે છે પણ બહુ મોંઘી મળે છે. તમે ઘરે સર બનાવશો તો સરસ બનશે અને બધાને ભાવશે પણ. તો બધાને મારા જય માતાજી. આ આ રેસીપી તમારા ઘરે ચોક્કસ બનાવજો.